હેલો યુટ્યુબ ફેમિલી, સીતારામ, જય રામાપીર. કી હે બધાને મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ એકદમ મજામાં હે. ને આજે આપણે જવાના હે કંડોરણા, એટલે કે રાણા કંડોરણા આપણી પોરબંદરમાં છે. આથી અમારે 20 કિલોમીટર થતું હે. તો ના છે મીટિંગ હે બધાય યુટ્યુબરોની. કંઈક મીટિંગમાં કંઈક જાણ દેવાના હે. આપણે હમણાં મહિના દી પછી લગ્ન આવે ને, સમૂહ લગ્ન, એની જાણકારી દેવાના હે. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. ને હજી સુધી જો કોઈ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં જઈને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. તો હાલો આપણી ના જઈને મળીએ. તો તારા તો બધાની બાય બાય. અમારા યુટ્યુબર ઉધરહુલીએ.
સીતારામ બધાને, શરદી ઉધરસ વાળી.
આ તો બાટલો સડાવીને આવીને આજે જાઉં.
સીતારામ બધાને, કેમ છો? હા, જો કે આ ઠંડી લાગે, જેકેટ પહેરતી આવી તો વાંધો નહીં.
મમ્મી કીધું તું પણ મમ્મીને કોણ માને?
ન માનીએ, બાકી માનવાનું નકર દુખી થાય.
હા, એ સમજે જવાનું. ચાલો તો હજે તો અમે ત્રણે જ પૂગ્યું, હજે તો આવે રસ્તામાં હે બધા. હાલો તો પછી મળીએ તો તાલે.
એ બાબતે તમામ આપણા ગામોમાંથી આવેલા જે યુવાન દોસ્તો અને કાર્યકર મિત્રો છે એમના દ્વારા આપણે આ કાર્યક્રમને કેમ એટલા માટે આપણે જે માહિતી છે એ લેવાની છે અને તમામ જે કાર્યકર મિત્રો છે એમની આપણે નોંધણી કરીને આગામી કાર્યક્રમમાં આપણે સૌ સાથે સહભાગી બની અને આ કાર્યક્રમનું સફળ આયોજન કરીએ એવા હેતુ સબબ આજનો આપણો આ મિટિંગ છે એનું આયોજન કરેલું છે.
હાલો, કાર્યક્રમ ચાલુ થઈ
તો મંચ પરના તમામ પૂજનીય આપણા માતાજીના મંદિરના પૂજારીશ્રીઓ અને તમામ આગેવાનો છે દીપ પ્રાગટ્ય કરી અને આજના કાર્યક્રમને ખુલ્લો મૂકે. આપણે પણ સૌ સાથે મળી અને આ દીપ પ્રાગટ્યમાં જોડાવા માટે તાળીઓના નાદથી જ્યાં બેઠા ત્યાંથી થોડા આ દીપ પ્રાગટ્યમાં જોડાઈએ.
અર્જનભાઈ મળવા.
તારે બોલવું જરૂરી હતું.
દીપ પ્રાગટ્ય કરે.
શીતલ, તું કોમેન્ટ્રી કરી છે તો કરી, મારું ગરું બેહગું તો.
હા, એ દીપ પ્રાગટ્ય કરે હો.
બોલાય વધારે બોલ.
તો આજે બધા આવે સન્માન પ્રોગ્રામની શરૂઆત થઈ ગઈ અને દીપ પ્રાગટ્ય કરી આપણા મોટા મોટા પૂજારીજીઓના
આજની આપણી આ મિટિંગ છે એ મિટિંગમાં વિવિધ સંસ્થાઓ છે એ આપણને ટૂંકું માર્ગદર્શન આપશે અને આપણા પ્રમુખશ્રી છે એ આપ સૌને આગામી કાર્યક્રમની બ્રીફ છે એ આપ સૌને માહિતગાર કરશે અને આપણા જે કાર્યક્રમ છે એમના આયોજન સબબ આપ સૌને માહિતી આપશે અને આપણો કાર્યક્રમ છે એક વિધિવત આપણે કેવી રીતને પાર પાડવો એમની આપણી ડૉક્ટર ભરતભાઈ ચૌહાણ છે એમના પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત છે ખેડ વિકાસ સમિતિમાંથી, તો ભરતભાઈને વિનંતી કરું.
બધા મહેમાન આવી ગયા હે.
આ ઉપરાંત આપણા આદરણીય આપણા પોરબંદરના નિવાસી અધિક કલેક્ટર અને હાલના જો ઉપસ્થિત છે તો એમનો ટૂંકમાં એમની જે વિગત છે કાર્યક્રમ બાબતે એમ જે સહકાર આપવાના છે એ બાબતે ટૂંકો આપણને વર્ણન છે એ આપશે. એટલા માટે સર્વપ્રથમ હું વિનંતી કરીશ, ખેડ વિકાસ સમિતિમાંથી ડૉક્ટર ભરતભાઈ ચૌહાણ ઉપસ્થિત છે તો હું ખેડ વિકાસ સમિતિ તરફથી એમને વાત મૂકવા માટે ટૂંકમાં એમની વાત છે એ રજૂ કરે. ભરતભાઈ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો લીરબાઈ આઈની. મંચ પર બિરાજમાન સર્વ જ્ઞાતિના મહાનુભાવો, પૂજારીઓ.
એક આપણે કે માએ હજી સુધી કોઈ પણ એવી દેવી દેવતા નથી જેની જીવતા સમાધિ લીધી છે. અને ખરેખર હાલની તકે માને જો તમારે વિશ્વાસ હોય તો હજી હાલ તમને જે પણ પરસા આપે છે માં, તો માનું સાનિધ્ય છે. અને માને નિમિત્તે જે પણ આપણે આ આપણા સમાજનું જે ભવ્ય આજે કાર્યક્રમ થાય છે ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા, અને સમસ્ત મહેર સમાજ આપણે આમાં બધાને ખંભોથી ખંભો મળાવી અને બધાને આમાં આપણે સહભાગી બનવાનું છે. અને તમામ વિસ્તારના હમણાં કીધું સાહેબે કે આપણે તન, મન અને ધનથી, કોઈ ધનથી તો તનથી, કોઈ મનથી, આમાં બધી જરૂર પડે ભાઈ. તો જે પણ આપણે યથાશક્તિ છે, આપણે બધા સમસ્ત સમાજને આપણે આ યજ્ઞમાં આપણે આપણી યથાશક્તિ હોમવાની છે. તો હું ફરી વખત બધાય જે પણ આજે નેત પધાર્યા, તમામ ગામથી પધારેલા છે, કોઈ વડીલો, આગેવાનો, સરપંચો, તો તમામ ગામના યુવાનોને પણ આમાં સાથ અને સહકાર, અને હું આજે ખાતરી આપું છું કે મહેર શક્તિ સેના સમસ્ત જ્યાં પણ આમાં તન, મન અને ધનથી અમે બધું આમાં અર્પણ કરીએ છીએ અને જ્યાં જરૂર પડે એના સમસ્ત મહેર શક્તિ સેના ખંભોથી ખંભો મિલાવી અને હાલવા માટે તૈયાર છે. જય હિન્દ, જય ભારત.
એક જ તાળી પાડે અમારે, બીજા બધા લોક કરે. કાંઈ
કોઈ તારી પાસે લોક કરે ગઈ.
હાથની કાઠીક ને ઓલી થઈ પ્રેક્ટિસ.
કસરત થઈ જાય.
હા, હરખાયા શરદી જરાક હમણાં થઈ ગઈ.
માનસિકતા આપણી સામાન્ય રીતે હોય રામદેવભાઈ, આપણે કે સામાન્ય માણસો હોય એવું નથી, દરેક માણસો છે આવા આવા બધા જ મહેમાનો એક જ સાથે જ્ઞાતિના તમામ આગેવાનો ઉપસ્થિત હોય એવા સરસ મજાના લગ્ન કોને ઈચ્છા ન હોય? તો એવા લગ્નમાં કે જ્યાં બધા આગેવાનો ઉપસ્થિત હોય ત્યાં આવો સુંદર મજાના અવસરે આપણે જે જે લોકો યુવાન મિત્રો છે એ લોકોએ આમાં જોડાવવું જોઈએ. વધુમાં વધુ માણસોએ આમાં જોડાય અને આપણે અને માતાજીએ એની આજીવન જીવન દરમિયાન જે આવા જે સમાજ સુધારાના કાર્યો છે એ કરેલા છે, એટલે આપણે પણ એ દિશામાં કામ કરીએ. 19 તારીખે આપણો આ ભવ્ય લગ્નોત્સવ છે એ યોજાવા જઈ રહ્યો છે. લગ્નમાં તમામ જે વરઘોડિયા છે જેમના લગ્ન નોંધાણા છે એમને પારંપરિક પોશાક માટેનું કાપડ છે એ અત્રે આપણે ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ સંસ્થા તરફથી આપવામાં આવશે. એટલે તે દિવસે બધા જ ભાઈઓ જે યુગલ છે એમને પારંપરિક પોશાકમાં જ આવવાનું છે જાન લઈને, એટલે તમામ જે વરઘોડિયા છે એમને મોકલવાનું છે કાપડ. અને આ બધા બેઠા છે એ બધા જાણ કરી દેજો કે જેને જેને ન હોય એ પોતાના ખર્ચે હિવડાવી લેજો, પણ જાનિયા અને માનિયા એટલે કે મંડપમાં પણ બધાએ કાર્યકર્તાઓએ આગેવાનોએ તમામે એ દિવસે આપણે બધાએ પારંપરિક પોશાકમાં જ આવવાનું છે. એટલે મેક્સિમમ પારંપરિક પોશાકમાં જ આપણો લગ્નોત્સવ છે થવાનો છે. એટલે 19 તારીખે બધાને ચોરણી નાડી જે કંઈ ગોતવાનું હોય ગોતી લેજો. બધાને વિનંતી છે, બાકી હોય સીવડાવી લેજો. એટલે તમામ ભાઈઓ અને બહેનોને વિનંતી છે, વેઢલા ન હોય 8-8 તોલાના ઘડાવી લેજો, કોનું છે એ સસ્તું છે. અને બધા એ દિવસે પારંપરિક પોશાકમાં આવશે. અને લગ્નના આપણે અનુદાન છે, આપણે વાત કરીએ એમ જમણવારનો ખર્ચો 25,000, આખા લગ્નના દાતા તરીકે 1 લાખ રૂપિયા અને માત્ર કરિયાવરનો ખર્ચો 75,000. અને જાન આગમન છે 19 તારીખે બપોરના 2 વાગ્યે છે, આપણે જાન અહીંયા ઉપસ્થિત થાય એવી રીતે બધાને જાણ કરી દેજો કે 2 વાગ્યે એક્ઝેક્ટ આપણે જાન છે એ અત્રે ઉપસ્થિત થઈ જાય અને જાન છે એ આવી જાય માંડવામાં. અને ત્યારબાદ લગ્નોત્સવ છે એમની વિધિ છે એ શરૂ થવાની છે. અને લગ્નોત્સવના દિવસે આપણે ભવ્ય દાંડિયા રસનું પણ આયોજન કરેલું છે. એટલે આપણે પારંપરિક પોશાકમાં ભાઈઓ બહેનો બધા આવેલા છે, એટલે રાહડા અને દાંડિયા રસ એમનું પણ આપણે આયોજન કરેલું છે. આ ઉપરાંત એ દિવસે આપણે ખાસ કરીને સામાજિક સુધારણાઓ કે જે આપણે ડિજિટલ સ્વરૂપે અને લેખિત સ્વરૂપે પેમ્પલેટ મોકલેલા છે અને સમાજમાંથી જે આપણે હજારોની સંખ્યામાં બહુ મોટી સંખ્યામાં પ્રતિભાવો આપેલા છે અને આપણે એનાલિસિસ ઓફિસે ચાલુ છે, એમાંથી જેટલા સુધારાઓ આપણે મળેલા છે એ સુધારાઓ બધાને આપણે એકંદર કરી અને આપણે એમને ડિક્લેર કરવાના છે તે દિવસે. એટલે ખાસ કરીને સામાજિક સુધારાના ઠરાવો છે આપણે પસાર કરવાના છે, જે આપણે સમાજમાંથી મગાવેલા છે એ ઠરાવો પસાર થશે. અને બીજા દિવસે છે એ આપણે માતાજી છે 18 વર્ણને સાથે લઈને ચાલતા, આપણે કોઈ એક કોમ્યુનિટીમાં માતાજી મેર માટે માત્ર નથી, 18 વર્ણ માટે છે. અને જેમને સનાતની પરંપરાને અને માનવ સેવા એ જ પ્રભુ સેવા, એમને માનવ સેવાનો જે ભગીરથ કાર્ય કરેલું છે. અને માતાજી છે એ ખૂબ મોટા ઉચ્ચ કક્ષાના કવિત્રી પણ હતા, એમની સાથે સમાજ સુધારક પણ હતા. અને સરસ મજાની આપણે મોઢવાડા લીરબાઈ માતાજીના મંદિરે આપણા નરોત્તમ પલાણ આપણા ઇતિહાસવિદે સરસ વાત કરી હતી વદર સાહેબ કે હું જેટલા થાય એટલા પ્રયત્નો કરું છું, બધા પ્રયત્નો કરજો કે મા લીરબાઈ માતાજી છે એક અત્યારે જો પણ સરકાર અને સમાજો અત્યારે સ્ત્રી સશક્તિકરણના કાર્યો કરવા પડતા હોય તો તમે હિસાબ કરો કે જેની 150 વર્ષ પહેલા વિદાય લીધી એની ત્યારે એક સ્ત્રીએ સમાજને સશક્ત કર્યો, એટલે એનાથી મોટું કોઈ ઉદાહરણ જ ન હોય. એટલે એને એમ કીધું કે કાં તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અથવા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નહીં તો 1 થી 8ના પાઠ્યક્રમમાં લીરબાઈ માને સમાવવા જોઈએ, એવી કે હું પ્રયત્નો કરું છું અને બધાએ આ પ્રયત્નો કરવા જોઈએ કે મા લીરબાઈમાં છે એ બધા માટે આદર્શ છે. તો એ દિવસે આપણે 18 વર્ણને સાથે લઈને આપણે 1008 કુંડીનો જે યજ્ઞોત્સવ છે એનું આયોજન થવાનું છે. યજ્ઞ છે એ સંપૂર્ણ નિઃશુલ્ક છે, કોઈ કંઈ કશું ભરવાનું નથી, પણ તમામ જે કંઈ સર્વ જ્ઞાતિઓ બીજી તમામ સમાજો જે માતાજીના ભક્તો છે, માતાજીની આસ્થા છે, જે સમાજના તમામ લોકો ભક્તોને છે એ બધા છે આમાં લખાવી શકે. ખાસ કરીને નોંધણી કરાવશો એટલે આપણી યાદી અને આપણી વ્યવસ્થા છે જળવાઈ રહી. એટલે બધાને વિનંતી કરજો તમામ સમાજમાંથી જે કોઈ 18 વર્ણમાંથી જેમણે પણ લખાવવું હોય યજ્ઞ લખાવી શકે અને એમાં નામ નોંધાવવું જરૂરી છે, એટલા માટે કે આપણે વ્યવસ્થાની ખ્યાલ આવે એટલે નામ નોંધાવશો. અને આપણે અત્રેથી પણ છૂટા પડો એટલે જે જે ગામ તરફથી આવ્યા હોય દરેક દરેક ગામના લોકો જે કાર્યકર્તા મિત્રો આવ્યા છે એમને એક એક કુંડી છે અત્રેથી જે યજ્ઞ કુંડ છે.
દાન છે કે ભાઈ બધું ગૌણ છે. આજે જે કંઈ પણ આનો લાભ મળશે, જે પણ આ સમૂહ લગ્ન અને હવનનો એ એક સમાજ માટે પુણ્યનું ભાથું છે. એટલે સર્વે જ્ઞાતિભાઈઓને ફરી વખત વિનંતી કરું છું અને આ કાર્યક્રમમાં આપ સર્વે આવ્યા એ બદલ આપ સર્વનો આભાર. જય લીરબાઈમાં, જય માલદેવ બાપુ.
એકબીજાના ઉતારે. આ અમારી નાથી બેન આ બધા યુટ્યુબ નો મેરો લાગી ગયા. કોણ કોણ કે તો તમારે આવવા મોડું થઈ ગયું હજુ ખેરે આવવામાં તમે મોડા આવ્યા.
હું રાત્રે તો આવ્યો કળશ.
તો કાં?
હાલો સીતારામ સીતારામ. અમારે મોડા થયા હતા.
અને અમે હું કળશ ગયો હતો.
માફી.
નાખી હા મારી. હા હીરા એ એક મણી લાય તું રાવા દે, એક અમીરભાઈ ને દે દે.
તો મટડે ઘણા બધા માણસો આપણે જાગતી જ્યોત છે જે આઈમાંથી લીરબાઈ માતાજી છે, જાગતી જ્યોત છે, તેને રથયાત્રા પ્રજાએ ખૂબ
આગળ બધું થઈ જાય. 50,000થી ચાલુ થાય. અગર તો આપણે આપણા દીકરા દીકરીના લગ્ન કરવા હોય તો લાખ 2 લાખથી શરૂઆત થતી હોય, પરંતુ આપણા માટે આપણા
108 કુંડી યજ્ઞ છે ને એ બધી જ્ઞાતિ માટે છે, ખાલી મેર માટે નહીં, દરેક જ્ઞાતિ સમાજ માટે છે. તો યજ્ઞમાં જોડાવા માટે અને તમારે આ લગ્નમાં જોડાવા માટે પણ આ નંબર ઉપર ફોન કરજો. અને તમારે કોઈને પણ લગ્ન કરવા હોય ને તો આ સમૂહ લગ્નમાં 19 તારીખે તો નામ નોંધાવેલું છે, નામ નોંધાવવું ફરજિયાત છે, જરૂરી છે. અને
આણી કહી દે તો આપણે બોલવું ન પડે.
હા, આપણાથી ફૂલ નહીં તો ફૂલની પાખડી તમે ખાલી કઈ આપણી નો 5 રૂપિયા નો દે કે 10 રૂપિયા નો દે ને તો આ પોસ્ટરને શેર કરી દેજો. કોક પણ નંબર ફિક્સ છે તો આમાં કોઈકનો ફાયદો થાય ને કોકને પણ કામ લાગશે. અને બીજું, જેમ કે તમે આગળ વિડીયોમાં જોયું ને, કોઈને લગ્નનો ખર્ચો દેવો હોય ને તો એક જણાનો હે 75,000 ને ખાવાનો ખર્ચો દેવો હોય ને તો એ છે 25,000 ને આખો ખર્ચો દેવો હોય તો છે 1 લાખ રૂપિયા.
માઇક લેવાની જરૂર હતી.
તો
બનાવી તો બોલતા થોડી
લીરબાઈ આઈના 150માં નિર્વાણ દિવસ છે. જે પેલા મોઢવાડા હતું, પણ અમારા શું કહેવાય કિસ્મત હારા કે અમારે હવે રાણા કંટોળામાં આવી ગયું, તો અમારે તો નજીક પડે. અને એમાં છે તારીખ 19/1/2026 ના એક મહેર જ્ઞાતિના 150 લગ્ન છે. તો 150 લગ્નની સંખ્યા આજે પૂરી નથી થઈ, તો તમારે કોઈને પણ નામ નોંધાવવું હોય તો તમારું નામ નોંધાવે જાજો. અને આમાં અમુક કે સમૂહ સમૂહ સમૂહને આ તો ભાગશાળી હોય એના લગ્ન માના ઓલામાં થાય.
હા, એ વાત 100% હાચી.
100% એમ કે જે ભાગશાળી હોય ને એના જ લગ્ન માના ઓલામાં થાય. તો તમે ભાઈ ભાગશાળી બનો અને તમારું નામ નોંધાવે જાઓ કે માના ઓલામાં તમારા માના આશીર્વાદ મળે, માં લીરબાઈના આશીર્વાદ મળે, આપણી મેરની દીકરીના આશીર્વાદ મળે, એનાથી મોટી તો કઈ બીજી વાત હોય શકે. તો હે ને 150 લગ્ન હે એ મેરના છે, બીજાના બીજા ઘણા બધા કરવા તો થઈ જાય, પણ આપણે માં લીરબાઈનું ઓલું હે ને એટલે મેરનું વધારે ઓલું કર્યું. અને 108 કુંડી યજ્ઞ હે, તો 108 કુંડી યજ્ઞમાં જોડાવા માટે એમાં બધી જ્ઞાતિ, સર્વ જ્ઞાતિ 108 કુંડી યજ્ઞમાં હે ને વધારે પણ થઈ જાય ને કદાચ 108 થી, તો એની પણ વ્યવસ્થા કરેલી છે. ને તમારે લગ્નમાં જો ફૂલ નહીં ને ફૂલની પાકડી કંઈ પણ આપવું હોય ને તો લગ્નનો ખર્ચો છે, કરિયાવરનો ખર્ચો, કોઈ દીકરીનો કરિયાવર તમારે કરવો હોય તો 75,000 રૂપિયા છે. અને જો તમારે કોઈ દીકરીનો એક ખાવાનો વિવાહનો ખર્ચો આપવો હોય તો 25,000 રૂપિયા છે. અને હાવ ખર્ચો આપવો હોય, આખા લગ્નનો, એક દીકરીના લગ્નનો ખર્ચો આપવો હોય ને તો 1 લાખ રૂપિયો હે ને. એથી વધારે પણ ભગવાનને તમને આપ્યા જેવા આપ્યા હોય તો આપો. અને એવું નથી કે પૈસાથી જ સહભાગી બનવું, તમારે સેવા, તમે સ્વયંસેવક બનવું હોય ને તો આમાં સેવાની પણ જરૂર છે. કોઈના વાહનની, છાશ, દૂધ, દહીં, ઘઉં, બાજરો, વોટેવર તમને જે માતાજી આપવો અહીંયા આપવાની જરૂર છે. તો આવો, આપો અને સહભાગી બનો અને સેવાનું કામ કરો. એવું નહીં કે પૈસાથી જ, તન મન ધનથી બધાથી સેવા થાય. હા, તો જો કે આપણા વડીલોએ મોટા મોટા આઈટમ કે જેમ કે તમે વિડીયોમાં જોયું એમ બધું કીધું. અમે તો બહુ નાના પડીએ, પણ અમને જે કાલે પેલા આવડે અમે લેટા કરી દીધા. ને આ નંબર તો લખાવવા માટે, ફાળો લખાવવા માટે, કંઈ પણ વસ્તુ લખાવવા માટે તમે કોન્ટેક્ટ કરજો. તો જય માં લીરબાઈ. મળ્યા લગ્નમાં, પણ લગ્નમાં તો હું નહીં હોય, જેમ કે તમને ખબર છે કે હું જાઉં છું એટલે. ને જેને લગ્નમાં આવવું હોય ને એને ટ્રેડિશનલ ડ્રેસમાં આવવાનું છે, બેનને આપણા ઘારવામાં અને ભાઈઓને આપણા સોની બસ્કટમાં. એટલે ટ્રેડિશનલ ડ્રેસમાં બધા પૂગી આવજો. અને જોઈએ માં લીરબાઈ હુકમ છે તો પૂછવું અમે પણ નકર જોઈએ જઈએ આગળ આગળ.
એ બધાની ભૂખ લાગે ગઈ તો બધા લાઈનમાં ચડી ગઈ.
હાલો તો હે ના માં લીરબાઈ માનો પ્રસાદ લઈ લઈએ આપણી.
પેટ પૂજા.
ને અન્નાજી કે પેટ પૂજા, પ્રસાદ લેવો કે પેટ પૂજા કરવી, બધું ભેગું.
પેટ પૂજા ફિર એ બે આવે જાય, ભગવાન છે ને.
એ વાત હશે. ચાલો હે ના માં લીરબાઈ માનો પ્રસાદ લઈ લઈએ.
જો કે લેડીઝ ગેંગ બહુ ઓછી હતી, કારણ કે ઠંડી છે અને
તો આપણી
ને હાલો એ
ના એટલી મહેનતથી લોકોએ બનાવ્યું તો આપણે એક થાળીની સરાહના કરીએ ને કે બહુ સારી વ્યવસ્થા કરી બધી.
આપણી પ્રસાદ લેવા બેહે ગયા. હાલો.
બહુ મસ્ત હો.
બધું બધું બહુ સરસ હતું.
હા, આ મારી હાહુ તો ખુરશી બેહે ગઈ જો ની બધાયને પેલા.
હાલો તો આમ નાથી બેન
હાલો તો આપણી ખાઈ લઈએ પછી.
તું કે ફ્રન્ટ કેમેરા ઉતાર, બેક કેમેરા ઉતાર તો.
હાલો તો એ આપણી મીટિંગમાંથી ભાગે એવા ને આવતા હતા રસ્તામાં ટ્રેન આવે ગઈ, જો તમને દેખાય તો. તો દેખાય તમને ટ્રેન? હાલો તો ટ્રેન હાલે. તો એ આપણી આ વિડીયોનો એન્ડ અહીં જ કરીશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો નવો સપોર્ટ દેતા રહેજો, મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. તો હાલો પછી મળશું એક નવા વિડીયોમાં. તો તાલા બધાને બાય બાય.